ક્યારેક યમદૂત પાછા ફર્યા, ક્યારેક વસ્ત્ર અંગીકાર થયા. જ્યારે જળમાં મિશ્રી પધરાવવામાં આવી તો શ્રી યમુનાજીએ અંગીકાર કર્યો. ભક્તની રક્ષા કરવા માટે શ્રી યમુનાજી એમના ઘરે પધાર્યા. આ છે સ્નાન યાત્રાનો મહિમા, જ્યાં હર પળે થાય છે અલૌકિક સંઘર્ષ અને દિવ્ય ઉત્કર્ષ. આજે શ્રવણ કરો એવા દિવ્ય પ્રસંગો જે ભક્તિના જળમાં હરાવ્યા વગર રહેતા નથી. Mann Aaturi ચેનલ પર વિસ્તારથી આ સત્સંગ શ્રવણ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરી અને સત્સંગનો લાભો લ્યો અને આપના પ્રિયજનો સુધી પહોંચાડો, કારણ કે આ સત્સંગ સેતુ છે. આ પાવન યમુના પારના તટે જ્યાં વિહાર કરે છે શ્રીનાથજી, જ્યાં ભક્તો સ્નાન વગર કૃપા પામે છે, ત્યાં આજે આપણે ચિત્રને એકાગ્ર કરીએ. ભક્તિના માર્ગ પર આગળ વધવાનું મન થાય, પુષ્ટિ માર્ગના અનમોલ પ્રસંગોથી જીવન અલંકૃત કરવું હોય અને શ્રીજી સુધીની યાત્રા યમુનાજીના અનંત કરુણા પાથેથી માણવી હોય તો ક્લિક કરી સત્સંગ જરૂર માણશો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય.